રાજકોટની નવી કોર્ટમાં મારામારી વકીલ અને અસીલ વચ્ચે હર્ષણ રાજકોટની જામનગર રોડ ઉપર સ્થિત નવી કોર્ટમાં આજે એક ગંભીર ઘટના બની વકીલ ભાર્ગવ ગોડા અને તેના જુનિયરને અસિલ દ્વારા માર મારવામાં આવ્યો આ ઘટનાને કારણે કોર્ટમાં ભારે તણાવ ફેલાવો અસિલ દ્વારા વકીલ ઉપર હુમલો થતા વકીલોએ પણ અસિલને બેફામ માર માર્યો આ ઘટનાની જાણ થતા જ પોલીસની પીસીઆર વાન સાથે પોલીસ કાફલો તાત્કાલિક નવી કોર્ટ ખાતે દોડી ગયો પોલીસે સ્થિતિને કાબુમાં લેવા માટે તાત્કાલિક પગલા લીધા અને ઘર્ષણમાં સામેલ તમામ લોકોને કોર્ટમાંથી બહાર કાઢ્યા ઘર્ષણમાં ઘાયલ થયેલા વકીલ ભાર્ગવ બોડા અને તેમના જુનિયરને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોસ્પિટલના સૂત્રો અનુસાર તેમની હાલત સ્થિર છે અને તેઓને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે આ ઘટનાને કારણે કોર્ટમાં ભારે રોષ અને તણાવનો માહોલ છે પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને ઘર્ષણના કારણો અને પરિસ્થિતિઓની તપાસ કરવામાં આવી રહી છે આ ઘટનાને કારણે કોર્ટના કાર્યમાં વિક્ષેપ પડ્યો છે અને લોકોમાં ભયનો માહોલ છે સમીર ખીરા એડવોકેટ નું સરખાયું આખી ઘટના શું બની મને ભાર્ગવભાઈ બોડા જોશીનો ફોન આવ્યો પછી કોર્ટ માં આજે ચાલુ કોર્ટે બપોરે સાડા બાર એક વાગ્યા વચ્ચે બે એમના જ અસીલ હતા પઢિયાર નામના એ કોર્ટમાં રેકોર્ડિંગ કરતા જેની ભાર્ગવભાઈએ ના પાડી ના પાડતા એ બંને ઉશ્કેરાઈ ગયા લોબીમાં આવી અને જેમ ફાવે તેને મારવા માંડ્યા છે અને સ્ટેપ દાદરા ઉપરથી તેને ધક્કો મારી દીધો છે તેની સાથે એમની જુનિયર પણ સાથે હતી સરોજબેન કરીને તેને પણ જમીન સાથે એકદમ દબાવી દીધી અને તેમને પણ ધક્કો માર્યો ભાર્ગવભાઈને ગળું દબાવી દીધું છે ખાલી કોર્ટમાં વિડીયો શૂટિંગ કે ઓડિયો શૂટિંગ કરવાની ના પાડતા જરાય પણ ભય રાખ્યા વગર એ લોકો આવડું મોટું પગલું લીધેલું છે પઢિયાર ભાઈઓએ એ કોણ છે અને ક્યાં ઘટના કયા બની હતી

સરોજ જે છે એને હાથમાં એ ખૂબ મોટું બટકું ભરી લીધું છે જેનાથી એનો માસ લોંદો નીકળી ગયો છે આ ઘટના જરા પણ સહન કરી શકાય નથી કાયદો અને વ્યવસ્થાની કાંઈ સ્થિતિ લાગતી નથી અત્યારે કોઈને કોર્ટનો પણ ડર નથી પોલીસે સખત પગલાં લઈ અમારા વકીલોની બધાની માંગ છે કે અમે સખત પગલા મારે લેવા છે કોર્ટમાં અત્યારે આવેલા હતા એટલી મને ખ્યાલ છે